નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આ કપાસ વિશે. કપાસના ખેતી કરનારા ખેડૂતો માટે આ સિઝન અનેક રીતે પડકારજનક સાબિત થઈ છે. પ્રતિકૂળ વાતાવરણના કારણે ઉતારા ઓછા આવ્યા અને હવે સિઝનના અંતે કપાસના ભાવમાં સતત મંદી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદાની અસરથી સ્થાનિક ધોરણે કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ કપાસના સરેરાશ ભાવ રૂપિયા 1500ની સપાટીથી પણ નીચે આવી ગયા છે. માર્ચ મહિનામાં કપાસના સરેરાશ ભાવમાં રૂપિયા 1600 સુધીની સપાટી જોવા મળી હતી. આમ છેલ્લા દોઢેક મહિનામાં કપાસના ભાવમાં પ્રતિમણ રૂપિયા 100 સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં થયેલ ઘટાડો તેમજ સ્થાનિક સ્તરે એક સ્તરે ટકી રહેલી આવકોના કારણે કપાસના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1300થી 1568, અમરેલીમાં 1017થી 1518, સાવરકુંડલામાં 1251થી 1481, જસદણમાં 1350થી 1505, મહુવામાં 1032થી 1418, જામજોધપુરમાં 1300થી 1511, ભાવનગરમાં 1278થી 1497, જામનગરમાં 1200થી 1525, બાબરામાં 1252થી 1508, જેતપુરમાં 1001થી 1487, વાંકાનેરમાં 1300થી 1480, રાજુલામાં 1000થી 1472, હળવદમાં 1250થી 1471, તળાંજામાં 1133થી 1456, બગસરામાં 1100થી 1551, ઉપલેટામાં 1380થી 1450, માણાવદરમાં 1335થી 1525, વિછિયામાં 1370થી 1490, ભેસાણમાં 1200થી 1481, ધ્રોલમાં 1190થી 1428, પાલીતાણામાં 1175થી 1445, હારીજમાં 1360થી 1487, વિસનગરમાં 1325થી 1532, વિજાપુરમાં 1332થી 1559, માણસામાં 1100થી 1536, કડીમાં 1251થી 1500, સિદ્ધપુરમાં 1300થી 1535, વડાલીમાં 1400થી 1541, ગઢડામાં 1350થી 1471, ઉનાવામાં 1200થી 1541, સતલાસણામાં 1300થી 1400. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.